વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ ભરૂચ દ્વારા જમ્મુ કાશ્મીરના રિયાસીમાં હિન્દુ તીર્થયાત્રીઓ પર થયેલ આતંકવાદી હુમલાના વિરોધમાં ધરણા પ્રદર્શન યોજી પાકિસ્તાન વિરોધી સૂત્રોચ્ચાર કરી પુતળા દહન કર્યું હતું. ગત તારીખ નવમી જૂનના રોજ જમ્મુ અને કાશ્મીરમાં વૈષ્ણોદેવી કટરાથી શિવખોડી જતી હિન્દુ શ્રદ્ધાળુઓને ભરેલ બસ ઉપર ઇસ્લામિક જેહાદી આતંકવાદીઓ દ્વારા હુમલો કરવામાં આવતા દસ નિર્દોષ હિન્દુ યાત્રીઓના મોત નીપજ્યા હતા, જે ઘટનાને લઈ હિન્દુ સંગઠનો દ્વારા વિરોધ દર્શાવવામાં આવી રહ્યો છે. જેના ભાગરૂપે ભરૂચના પાંચબત્તી ખાતે વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ ભરૂચ દ્વારા જમ્મુ કાશ્મીરના રિયાસીમાં હિન્દુ તીર્થયાત્રીઓ પર થયેલ આતંકવાદી હુમલાના વિરોધમાં ધરણા પ્રદર્શન યોજાયું હતું અને મૃત્યુ પામેલ મૃતકોને શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. તેમજ રાષ્ટ્રપતિને સંબોધતું આવેદનપત્ર આપી પાકિસ્તાન વિરોધી સૂત્રોચ્ચાર કરી આતંકવાદના પુતળાનું દહન કર્યું હતું અને આવા આતંકી હુમલા નહીં બને તે માટે કેન્દ્ર સરકાર સંપૂર્ણ અંકુશ લાવવા માટે કડક પગલાં ભરવા સાથે આવા આતંકી તત્વોને આશ્રય આપનાર આંતરિક અને વિદેશી તત્વોને કડક સજા કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી. આ વિરોધ પ્રદર્શનમાં કાર્યક્રમમાં દક્ષિણ ગુજરાત પ્રાંત મંત્રી અજય વ્યાસ, ભરૂચ વિભાગ મંત્રી અજય મિશ્રા, બજરંગ દળના કિશન વાઘેલા, મનોજ હરિયાણ, ધર્મેશ પટેલ, વિરેન રામજીવાલા અને અન્ય આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
જમ્મુ અને કાશ્મીર એ ભારતનો અભિન્ન અંગ છે અને આવી વાતોને પચાવી ન શકનાર એવા પાકિસ્તાન પોષિત ઇસ્લામિક જેહાદીઓ દ્વારા ગત નવ જૂનના રોજ જમ્મુના રિયાસી વિસ્તારમાં એક યાત્રાઓની યાત્રાળુઓની બસ ઉપર આતંકવાદી હુમલો કરવામાં આવ્યો, જેમાં દસેક જેટલા યાત્રાળુઓ હુતાત્મા થયા છે. તેમને શ્રદ્ધાંજલિ આપવા માટે વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ દ્વારા આજરોજ આખા ભારત વર્ષમાં ધરના પ્રદર્શન અને આવેદનપત્રના કાર્યક્રમો કરી રહ્યા છે. જેના ભાગરૂપે આજે ભરૂચમાં પાંચબત્તી ખાતે પણ ભરૂચ જિલ્લાના કેન્દ્ર પર ધરના પ્રદર્શન, પુતળા દહન તેમજ કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવાનો આ કાર્યક્રમ ગોઠવવામાં આવ્યો છે.